અંકલેશ્વર જીઆઇડીસી પોલીસે વાહન ચોરીમાં સંડોવાયેલા બે આરોપીઓને બે મોપેડ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચના અંકલેશ્વર જીઆઇડીસી પોલીસ મથકના પીઆઈ આર.એચ. વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ઇએસઆઈસી હોસ્પિટલ કોલોનીના ગેટ પાસે બે ઇસમો બે એક્ટિવા લઈ શંકાસ્પદ હાલતમાં ઊભેલા છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. બંને ઇસમો એક્ટિવા લઈને આવતા પોલીસે કોંઢ ગામના સ્ટેશન ફળિયામાં રહેતો સુનિલ પરબત નાયક અને જીતેન્દ્ર સુખદેવ મેરાદેની બંને ઇસમોની અટકાયત કરી અને તેઓને મોપેડ બાબતે પૂછપરછ કરતા તેઓએ સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે બંનેની અટકાયત કરી બંને વાહનો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ઝડપાયેલા ઇસમોએ મોપેડની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.